નારી શક્તિનું અપમાન કરનારા ભાજપ નેતા અને પૂર્વ કુલપતિ સામે NSUIનો હુંકાર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણી દ્વારા મહિલા સાથે કરવામાં આવેલી છેડતીની શરમજનક ઘટનાના વિરોધમાં આજે રાજકોટ એનએસયુઆઈ દ્વારા રૌદ્ર સ્વરૂપ ધારણ કરવામાં આવ્યું. પૂતળા દહન, રસ્તા પર ઉતરી પૂર્વ કુલપતિનું પૂતળું સળગાવ્યું. લપટ નેતાની ચેમ્બરમાં ગંગાજળ છાંટી પવિત્રતા કરી. મોઢું પર કાળી શાહી લગાવી કાળા કામના કરનાર સામે વિરોધ. શિક્ષણના ધામને અપવિત્ર કરનારા અને સત્તાના નશામાં ચૂર નેતાઓ સામે જંગ ચાલુ રહેશે. Report by Sarfaraz Khokhar, Vijpadi, Amreli.
ઠરકીબાજ ગિરીશ હાય હાય! અરે ભાજપનો હોદ્દેદાર ગિરીશ હાય હાય! અરે ભાજપનો હોદ્દેદાર ગિરીશ ભીમાણી હાય હાય!
એ ઠરકીને બાળી દો. ભાજપ સરકાર હોશ में आओ, होश में आओ, होश में आओ, ભાજપ સરકાર હોશ में आओ, હોશ में આવો, હોશ में આવો, ભાજપ સરકાર હોશ में आओ. મહિલાઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
મહિલાઓ કે સન્માન
હાય હાય.
સાહેબ, કયો તમારી જે તમારી તમે કેવા જે માંગતા હોય. આજ એનએસયુઆઈ તમારી પાસે અહીંયા એક અ, મા- માંગ લઈ અને એક વિરોધ કરવા આવ્યા છે. તમે કયો, તમે શું કહેવા માંગો છો?
આવો હજુ ફરી વખત કહું છું, છોકરીને ખાઈને કે આવી કોઈ ઘટના બની.
એમને એમ કહી દે છે.
ઓકે ઓકે, સાંભળો સાહેબને.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ!
મુર્દાબાદ, મુર્દાબાદ.
નરેન્દ્રભાઈ, સાંભળતો ખરો યાર.
જ્યાંથી અત્યાચાર થાય ને સાહેબ, ત્યારે નહીં સાંભળ્યું.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ!
સાહેબ, આવું કરતા પેલા બધું વિચારવું છે સાહેબ.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ!
સાહેબ, આવું કરતા પેલા બધું વિચારવું છે સાહેબ.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ!
મુર્દાબાદ, મુર્દાબાદ.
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 હાય ગિરીશ ભીમાણી હાય હાય!
હાય હાય હાય.
હાય ગિરીશ ભીમાણી હાય હાય!
હાય હાય હાય.
કરી લેવાનું. આ અમરેલીની દીકરીને ન્યાય અપાવશું. બરાબર છે? ફરિયાદી ગિરીશ ભીમાણી. હાય હાય! હાય ગિરીશ ભીમાણી હાય! હોલી હે!
સાહેબ, એક જ સાહેબ, જો તમારામાં જરાય હવે માણસાઈ બચી હોય તો તમે જે આ પ- પાપ કર્યું છે એ પાપનું પ્રયાસ પ્રાયશ્ચિત કરો, બરાબર છે?
સ્વૈચ્છિક સ્વીકાર લ્યો, સ્વૈચ્છિક સ્વીકારી લ્યો બધું.
બાકી આવનારા દિવસોમાં એને ઉગ્ર ઉગ્ર આંદોલન કરશે. તમે આ પાપનું પ્રાયશ્ચિત કરો, એ વિદ્યાર્થીનીઓને માફી માંગો તમે, બરાબર છે? અને આ સરકાર પાસે પણ તમે માફી તમને આ જવાબદાર હોદ્દા ઉપર જયારે બેઠાડ્યા હોય અને જો તમે આવું કરાવડાવો, બરાબર છે?
અને સ્વીકારી લો.
આ મૂકી દો, બરાબર છે? સાહેબ, જવાબદાર વ્યક્તિ તરીકે તમે આ ગુનો સ્વીકારી સમાજની માફી માંગો,
સાહેબ લાવો.
સમાજની માફી માંગો સાહેબ, આ દીકરીઓની માફી માંગો. જો નહીં માંગો તો આવનાર દિવસોમાં આથી ખંભા લાવો.
સાહેબ, કાલ સાહેબ તમારા તમારા.
હાલો હાલો, ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
ગુજરાતના શિક્ષણ જગતને કલંકિત કરે તેવી ઘટના એ અમરેલીથી સામે આવે છે. અમરેલીના એક પ્રતિષ્ઠિત સંકુલની અમુક વિદ્યાર્થીનીઓ પ્રવાસ માટે આબુ ગયેલી હતી, ત્યારે ત્યાંના ડાયરેક્ટર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ભૂતપૂર્વ કુલપતિ અને ભાજપના કાર્યકર એવા ગિરીશ ભીમાણી પણ તેમની પાછળ ત્યાં આબુ ગયા હતા. અને મળતી માહિતી મુજબ આ ગિરીશ ભીમાણી દ્વારા ફૂલ દારૂના નશાની હાલતમાં એ વિદ્યાર્થીનીઓ સાથે છેડતી અને અડપલા કર્યા છે એવી વિગતો અમારી પાસે મળી રહી છે. ત્યારે ગુજરાત એનએસયુઆઈ દ્વારા આજે જે સંસ્થા સાથે જોડાયેલા છે, પોતાની કોલેજ છે, એ કોલેજની બહાર ગિરીશ ભીમાણીનું પૂતળું બાળી અને આજે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને ગુજરાતના શિક્ષણ વિભાગ અને સરકાર પાસે એક માંગ કરી રહ્યા છે કે આ ગિરીશ ભીમાણી ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. આ દીકરીઓ એ પોતાની બદનામીની બીકથી હાલ બહાર નીકળે એવી પરિસ્થિતિ જોવા નથી મળી રહી, પણ એ હોનેસ્ટ હોટલના સીસીટીવી કેમેરાઓ કાઢી અને એમાં તપાસ કરવામાં આવે અને ગિરીશ ભીમાણીના જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી જ ગુજરાત એનએસયુઆઈની માંગ છે.